નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં અથડાતા ભાવ, સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ પાંચસો આસપાસ જોવા મળી રહ્યા છે. ડુંગળીમાં આવકો વધશે તો બજારમાં ઘટાડો આવશે, નહીં તો ભાવ એવરેજ રહે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ અને મજબૂત રહ્યા હતા. ગુજરાતમાં આવકો હાલ સ્ટેબલ છે. જો નવી આવકોમાં વધારો થશે તો બજારમાં ઘટાડાની ચાલ પણ જોવા મળી શકે તેવી સંભાવનાઓ છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે દેખાતી નથી અને તેવું પણ લાગતું નથી. અત્યારે પણ તેજીના કોઈ સંકેતો દેખાતા નથી. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે લેવાલી મર્યાદિત છે અને સફેદની આવકો હવે પંદરક દિવસ બાદ એટલે કે ફેબ્રુઆરી મહિનાના અંતમાં ફરી વધારો થાય તેવી ધારણાઓ દેખાઈ રહી છે. આ વર્ષે ડુંગળીનો પાક ખૂબ જ સારો રહ્યો હતો અને ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ડુંગળીનું બમ્પર ઉત્પાદન ગુજરાતની અંદર જોવા મળ્યું છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં શું મોટો ફેરફાર જોવા મળી શકે છે. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.